નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે પ્રદેશ ભાજપની કારોબારી બેઠક, જે બોટાદમાં તારીખ ચાર અને પાંચ તારીખે અત્યારે તો મળી રહી છે. અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા પણ અત્યારે તો હાથ ધરવામાં આવનાર છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, સાથે જ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ આ બેઠકમાં અત્યારે તો ઉપસ્થિત છે. સાથે જ્યારે આ બેઠકની વાત કરવામાં આવે તો કયા કયા મહત્વના મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવશે, સાથે જ અત્યારે અલગ અલગ જે મુદ્દાઓ ઘણા બધા છે અને અલગ અલગ મુદ્દાઓમાં અત્યારે તો કઈ પરિસ્થિતિને લઈને ચર્ચા વિચારણા થશે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અત્યારે હાલ તો કોણ હશે, આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે તેને લઈને કઈ રીતની ચર્ચા વિચારણા ધરવામાં આવશે, પરિણામોનું મનોમંથન કરીને આગામી સમયમાં ભાવિ રણનીતિ હોય કે પછી રાજકીય કાર્યક્રમો હોય તે કેવી રીતના ઘડવામાં આવશે તેના લઈને પણ અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણાઓ જોવા મળી રહી છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક જ બાબત યથાવત છે કે જ્યારે આપણે કારોબારી બેઠકની વાત કરવામાં આવે તો કેન્દ્રીય નેતૃત્વ દ્વારા પણ આ કારોબારી બેઠકમાં મહત્વનું માર્ગદર્શન આપવામાં આવનાર છે અને આ તમામ પરિસ્થિતિ ઉપર ચર્ચા વિચારણા કરીશું, તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અશ્વિનભાઈ બેંકર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે. સાથે સાથે જ જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે અને રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. જગદીશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જગદીશભાઈ, આખરે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને કેબિનેટમાં મહત્વની જે જવાબદારી પણ સોંપી દેવામાં આવી. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના તેમને મંત્રી પણ અત્યારે હાલ તો બનાવી દેવામાં આવ્યા. સાથે સાથે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં પણ આ બેઠકમાં તમામ ધારાસભ્યો, પચીસ જેટલા જે સાંસદ સભ્યો છે તે અને સાથે સાથે મુખ્યમંત્રીને ચૌદસો જેટલા કાર્યકર્તાઓ આ બેઠકમાં હાજર પણ રહેવાના છે. સૌથી પહેલા કારોબારી બેઠકને લઈને શું કહેશો અને સાથે સાથે બહુ જ મહત્વનો પ્રશ્ન એ પણ કે પ્રદેશ અધ્યક્ષના નામને લઈને ચર્ચા વિચારણાઓ ઘણી બધી જોવા મળી રહી છે, શું કહેશો આપ તેના લઈને પણ?
જુઓ યજ્ઞભાઈ, પેલી વાત તો એ કે બે દિવસનું સેશન છે, ચાર ને પાંચ તારીખનું. તો આજે તો ખાલી ખાય ખદોડીને પૂરું કર્યું છે, દાયરા છે, મજા કરશે.
આજે ચાર વાગ્યે શરૂ થયું, મેં બધી વિગતો મેળવી છે. ત્યાં પ્રદેશના અધિકારીઓ પદાધિકારીઓ કેટલાક આવ્યા છે. નથી સીએમ ભાઈ ભૂપેન્દ્ર પટેલ આવ્યા, નથી સી આર પાટીલ આવ્યા, નથી પિયુષ ગોયલ આવ્યા, નથી બાકીના કોઈ ખાનખાના જે નામાધારી છે કોઈ ત્યાં આવ્યા નથી. આજે એ બધા કાલે આવવાના છે. આજે તો મારા તમારા જેવા બધા ભાઈઓ જે ભોગ્યા ભોગ્યા છે અને એકબીજા હેલો હાય કરે છે અને રાતે લોક ડાયરો ખાઈ પીને મજા કરવાના. રહી વાત તો કારોબારીની, અને એમાં તમે કહો છો મુદ્દા વગેરેની. જો મુદ્દા તો અનેક છે, પણ આ મુશ્કેલી શું છે કારોબારીમાં? તમે જો એજન્ડામાં પૂછે તો તેના ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા પણ શું કહે છે કે એક તો અમે લોકોએ જે ચૂંટણીમાં પરિણામ આવ્યા છે એની સમીક્ષા કરીશું, પછી બીજું આવનારી ચૂંટણી જે છે જિલ્લા તાલુકા પંચાયતની એની સમીક્ષા કરીશું, પછી અમે પક્ષના પ્રમુખ તરીકે કોને નિમવા કોને નહીં એની પરીક્ષા એની સમીક્ષા કરીશું. ટૂંકમાં તમે તમારી તમારા ટૂંકમાં ફીફા ખાંડવાના છો. મને સમજાવો, આટલો મોટો વરસાદ ચારેકોર વરસી ગયો છે, આઠ ઇંચ થી માંડીને સોળ ઇંચ સુધી માણાવદર, જુનાગઢ, વિસાવદર, કેશોદ, ખંભાળિયા, ઉપલેટા અને કચ્છમાં, તો ક્યાંય સમીક્ષામાં આવ્યું કે ભાઈ અમે એ પણ સમીક્ષા કરશું કે ભાઈ બહુ અતિવૃષ્ટિ જેવો વરસાદ થયો છે, સોળ સોળ ઇંચ પાણી પડ્યું છે, અડધા પડધા ઘર ડૂબી ગયા છે, ખેતરો ધોવાઈ ગયા, એટલે ખેતરમાં ફળદ્રુપ જે માટી હતી એ ધોવાઈ ગઈ, મેદાન જેવું થઈ ગયું, એટલે એ ખેતર થઈ ગયો પટ જેવો, ખેતર હવે ખેતર રહ્યું નહીં અને હજી પાણીમાં ડૂબેલા છે. તો અમે એમ કે સાંપ્રત એ ઘટના છે તો એની ચર્ચા કરીશું. પછી આ પ્રજાનો રોષ જે છે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે થઈ રહ્યો છે એવું મીડિયા કહી રહ્યું છે, ભલે સાચું ખોટું રામ જાણે એવું બોલે તો વાંધો નથી, પણ એમ કે ભાઈ મીડિયામાં જે આવી રહ્યું છે કે ભાઈ જેટલી બધી કેટલીક કરુણાંતિકાઓ જે સર્જાણી છે એમાં સરકારે એના લેવલ પ્રમાણે બધું કામ કર્યું છે, પણ તેમ છતાં લોકોને સંતોષ શું કામ નથી, તો અમે એની ચર્ચા કરીશું. પછી આ બધી ભીડભાડ વાળી જે ધાર્મિક બધા પ્રકરણો થઈ રહ્યા છે તો એમાંય કોઈને કઈ મુશ્કેલી ન થાય તો અક્ષર પુરુષોત્તમ બીએપીએસ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સંપ્રદાય જે છે જેનું management best of the best ગણાય છે, તો અમે એની પાસેથી પ્રેરણા લેશું કે ભાઈ બહુ મોટા હજારો, જેમ કે બે દિવસ પછી અષાઢી બીજ છે એનો રથયાત્રા નીકળવાની અમદાવાદ સહિત ભાવનગર સહિત બધા રાજ્યમાં અનેક જગ્યાએ, રાઈટ? તો એમ કે અમે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામીના સંપ્રદાય જે છે એની પાસેથી એ પ્રકારની પ્રેરણા કે માર્ગદર્શન મેળવશું કે ભાઈ તમારે ત્યાં પણ આવા પ્રસંગો તો વારંવાર થતા રહે છે, તો એક ચપ્પલે ચોરાતું નથી, તો એ વ્યવસ્થા શું છે અમે એની સમીક્ષા કરીશું. આવું કીધું કોઈએ? ના. પ્રમુખ કોને બનાવશું, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવે એમાં શું કરશું, ભલા હવે એના માટે શેઠ સાળંગપુર જવાની ક્યાં જરૂર છે? દેવ દેવળા મૂકીને હનુમાનના દેવળે ક્યાં વયા ગયા તમે? એ ગાંધીનગરમાં ન થઈ શકે? એમાં ગાંધીનગરમાં ક્યાં જગ્યા ટૂંકી પડે? ત્યાં અહીંયા પંદરસો માણસો છે, ગાંધીનગરમાં પંદરસો માણસો આવે એમ નથી.
એટલે વાત એ જાતે તાગડ ગિન્ના કરવા જેવું છે. એટલે હકીકત એ છે ત્યાં હા સાળંગપુર શું છે એવું કે જ્યાં સાળંગપુરમાં જ આ ચર્ચા થઈ શકે? આને એ લોકો એની પરિભાષામાં બૃહદ કે છે, બૃહદ કારોબારી, એટલે એમ કે આઉટ ઓફ ગમે ત્યાં મળી શકે. પણ ભાઈ શું કામ હવે ન્યા જાવ એટલે ન્યા નવો ડોમ બનાવવાનો, ન્યા સોફા મૂકવાના, ન્યા કાજુ બદામ મૂકવાના, ન્યા નવા કાર્ડ કરવાના, નવા બેરીકેડ મૂકવાના, ન્યા વળી પોલીસની વ્યવસ્થા કરવાની, ન્યા. પણ ગાંધીનગરમાં તો બધું છે જ ભાઈ સાહેબ સ્થાયી. તો એક હોલમાં ભેગા થઈને તમારે કોને પ્રમુખ બનાવો અમને તો પૂછવાના છો નહીં, અમને એટલે પ્રજાને. તમે સાળંગપુરમાં હું સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો છે એને પૂછવાના જુઓ કે ભાઈ કોને પ્રમુખ બનાવો, તો સાળંગપુર જવાની શું જરૂર? મારો કહેવાનો આશય એ છે કે કેટલાક બિનજરૂરી ખર્ચા પણ છે, એટલે કે આર્થિક રીતે પણ ખોટું છે અને આમ જુઓ તો શારીરિક રીતે ખોટું પણ છે. ત્યાંથી ટાઉ વાવ ટાઉ વાવ કરતા ગાંધીનગરથી સાળંગપુર સુધી બધા રસાલા આવશે મંત્રીના, તો એનો તમે પેટ્રોલિંગનો ખર્ચો જુઓ, એના એની તામધામ ને બધાનો ખર્ચો જુઓ, એની સુરક્ષાનો જુઓ. સવાલ એ છે ભાઈ કે તમારે જો ચિંતન કરવું હોય Gujarat ની પ્રજા માટે તો તમારા ઘરના ખૂણામાં બેસીને કરી શકો. મુખ્યમંત્રીનું કાર્યાલય નથી, રોડ ઉપર બેઠા છે, તો ન્યા ન કરી શકે ભાઈ કે ભાઈ આપણે પ્રમુખ જેને બનાવવો એને નક્કી તો તમે સમજતા ક્યાં તમારા કોઈના હાથમાં છે? રજની પટેલ થી માંડીને ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી કોના હાથમાં છે? કોઈના હાથમાં નથી. ઉપરથી અમિત શાહ અને NarendraModi કે એના સિવાય તો પત્તું હલતું નથી. તો એને પૂછીને તમારે જેને છગન મગનભાઈને બનાવો બનાવી દેજો, એમાં અહીંયા ગામ ગધેડો કરવાની ક્યાં જરૂર છે? પણ આ બધાય ખબર નહીં કેમ રજવાડા થઈ ગયા પછી આવું થઈ જાય છે કે સિમ્પ્લિસિટી જેને કહેવાય, હાવ સરળતા, એ સરળતા શું કામ નથી અપનાવતા? જો એની પાસે પોતિકા કારણો હશે એમાં આપણે ના નથી પાડતા, આપણે ટીકા નથી કરતા, પણ હું એમ કે તમે ને હું ને જે આપણને ઓડિયન્સ સાંભળી રહ્યા છે ને, હમણાં જ હિરેનભાઈ કદાચ મારી ઉપર ત્રાટકે ખરા ત્રાટકે ખરા, પણ ખેર હું તો એટલું કહું છું કે ભાઈ આટલી બધી તમે જે કયામત આખી ઊભી કરો છો એના કરતા ગાંધીનગરમાં શું આ બે પાંચ દસ લાખ ભેગું થવાનું હોય માણસ તો સમજી શકાય કે ભાઈ તમે કોઈ એક ચોક્કસ સ્થળ પસંદ કરો છો, પછી હનુમાનજીની આ તમે ચીઠી મૂકવાના હો અને એમાંથી એમ કે ભાઈ કોઈ નિર્દોષ બાળક છે ચીઠી ખેંચશે તોય આપણે સમજીએ હનુમાનજી ત્યાં જવું પડે સાળંગપુર.
જી જી
હવે પ્રમુખ તમારે કોને બનાવવો એ તમારે નક્કી કરવાનું છે. જિલ્લા પંચાયતમાં શું પરિસ્થિતિ, હવે સત્યાવીસ ટકા અનામતની વાત હમણાં આવી ગઈ છે, રિપોર્ટ મુકાઈ ગયો છે અને હવે જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી ઓક્ટોબર નવેમ્બરમાં થવાની છે, તો એની તમારે ત્યાં સાળંગપુરમાં ક્યાં ચર્ચા કરવાની જરૂર છે? બીજું, તમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવાની વાત કરી, એનું સીડીએલ પર બુદ્ધિપૂર્વક તમે બનાવ્યું છે, આ દિવસે પાંચસો, આ દિવસે બસો, એમ કરતા કરતા ઓગસ્ટ થી માંડીને ડિસેમ્બર સુધીમાં, એટલે ઓગસ્ટ ને ડિસેમ્બરનો ગાળો શું છે? ચૂંટણીનો. તો ટૂંકમાં તમારા મેઇન કેન્દ્રમાં ફોકસ તો ચૂંટણી છે, મતદાન છે, મતદારો છે, હનુમાનજી નથી, સાળંગપુર દાદા નથી, પ્રમુખ સ્વામી નથી, બીએપીએસ નથી, સંતોય નથી, સમાજે નથી, તો ભલામણ આ ગધેડો કરવાની શું જરૂર છે? એટલે ઈ એના મતલબમાં જે કરતા હશે તે, હું તો એમ માનું છું કે જેટલું તમે સરળતાથી કામ કરો એટલું વધુ સારું.
પ્રમુખ જે કોઈ બને તે કોઈ કરતા કોઈ કોઈને ઘૂઘરા ટાંગી દેવાના નથી. ખરેખર તો એવું છે કે કોમ્બો બનાવવો પડે એમ છે. કોમ્બો એટલે કે ચાર એવા વર્ગ છે, જેમ એક જમાનામાં માધવસિંહ સોલંકીએ ખામ થિયરી બનાવી હતી, એવી રીતે ભારતીય જનતા પાર્ટીએ પણ હવે એની ઘટતી જતી લોકપ્રિયતાની વાત કરું છું. ચૂંટણીમાં ભલે એકસો ને છપ્પન બેઠક મેળવીને બીજા પાંચ એ ભળી ગયા ને એકસો એકોતેર ધારાસભ્ય થઈ ગયા અને પચીસ લોકો સંસદ સભ્ય ભલે ચૂંટાઈ ગયા, જો એ બહુમતી નથી. હું લોકપ્રિયતાની વાત કરું છું. એમ તો પૈસા દાઉદ પાસે છે અને દીપચંદ ગારડી પાસે છે, પણ પૈસા પૈસા હોતા, આને લક્ષ્મીપતિ કહેવાય ને ઓલો પાપી કહેવાય. એમ તમારી પાસે કેટલી બહુમતી છે એ મહત્વનું નથી, પણ તમારે એવું નક્કી.
જી, ઓકે,
જી સર, હાલો બીજા ફેસમાં વાત કરીશ. ઓકે.
જી બિલકુલ બિલકુલ. અશ્વિનભાઈ, જ્યારે આપણે બેઠકની વાત અત્યારે હાલ તો થઈ રહી છે, આ બેઠકમાં કયા કયા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા ધરવામાં આવશે? જે જગદીશભાઈએ પણ એક સવાલ કર્યો કે આ બધી બેઠક ગાંધીનગરમાં થઈ શકતી હતી તો પછી છે કે આટલો બધો બોટાદ જવાની જરૂર શું પડી?
શ્રી જગદીશભાઈ અત્યારે ખૂબ સારા Gujarat ની અંદર પત્રકાર તરીકે એમના વિષયો મૂકતા હોય છે, પરંતુ ઘણીવાર એવું થાય કે શું બધા જ વિષયોથી તમે નિષ્ણાત છો? ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિ અલગ ના હોઈ શકે?
કોઈને
ભારતીય જનતા પાર્ટીની કાર્યપ્રણાલી આ પહેલા પણ આ સારંગપુરમાં પ્રદેશ કારોબારી ચાર વખત થઈ ચૂકી છે. આધ્યાત્મિક સ્થાનોની અંદર સારા સારા એક વાતાવરણમાં એક લોકોની સેવા કરવા માટે વિવિધ ઠરાવો દ્વારા એક મેસેજ આપવાની પ્રક્રિયા એને કારોબારી કહેવાય છે. અહીંયા ખાલી ખાણીપીણીનો વિષય નથી હોતો, ખાણીપીણી બધાને ઘરે મળે છે. એટલે હું એવું માનું છું કે તમે પરસેપ્શન બાંધી શકો પત્રકાર તરીકે કોઈ પાર્ટીઓને આ રીતે વાત કરવા માટે, પરંતુ દરેક પાર્ટીઓના સંગઠનની વ્યવસ્થા હોય છે. વ્યવસ્થાના ભાગરૂપે આજે એક બૃહદ કારોબારી મળી છે, જેની અંદર એનું સ્વરૂપ મોટું રાખ્યું છે. આજે પ્રદેશ પ્રમુખ, કાર્યકારી પ્રદેશ પ્રમુખ આવા બધા વિષયો અહીંયા પત્રકારો માટે છે, અમારા માટે નથી. અમારા માટે તો બધા પ્રમુખ જ છે, નિર્ણય આવશે એનાથી સંગઠનને કોઈ એવી પરિસ્થિતિ ના થાય કે એક્સ પ્રમુખ હોય ને વાય પ્રમુખ હોય. પરિસ્થિતિ એ છે કે તમે કહ્યું એ મુદ્દા સાચા છે કે વરસાદની સિઝન છે, લોકોને આપણે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ, તો આવા બધા મુદ્દાઓ પર ચોક્કસથી ગહન ચર્ચા થઈ એના ઠરાવો પસાર થશે.
સરકારે શું કર્યું એની પણ લેખાજોખા કરી સરકારની પણ વાત મુકાશે અને સંગઠને પણ શું કરવાનું છે એનું પ્રશિક્ષણ થશે. આજે તો જ્યારે સવારથી લઈને સાંજ સુધી અમારે આખા સેશનમાં કામ કરવું હોય જગદીશભાઈ, તો સાંજે જ અમારે બોલાવવા પડે, બે દિવસની કારોબારી.
બરાબર.
કેમ કે જો ભુજથી આવેલો વ્યક્તિ એને અમે બોલાવીશું તો એને સવારે પહોંચવું હોય તો એનો સમય આપવો પડે, અને સવારે વહેલાથી અમારા કાર્ય પ્રણાલી પ્રમાણે અમારા અમારી શાખા લાગતી હોય છે પહેલા તો, અને ત્યારથી અમારું કાર્ય ચાલુ થતું હોય છે અને છેક સાંજ સુધી અમે કામ કરતા હોઈએ છીએ, એક મિનિટ બગાડતા નથી. એટલા માટે બે દિવસની સાંજે બધાને બોલાવ્યા. અત્યારે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા થઈ, અત્યારે બધાને મળવાનું થયું, સૂચનાઓ આપવામાં આવી, નિવાસની વ્યવસ્થાઓ થઈ છે અને આવતા દિવસે આ બૃહદ કારોબારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશની કારોબારી Gujarat ના હિતમાં શું કરવાનું છે એના ઠરાવો કરવાના છે.
મુદ્દાઓને લઈને આમાં ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે.
એ જ કહું છું કે એના મુદ્દાઓ પણ આજે રાત્રે અમારી સંકલનની મિટિંગો મળતી હોય છે. ઇમિડિયેટ પણ ત્રણ ઠરાવો ચોક્કસથી થતા હોય છે. એક રાજકીય ઠરાવ, એક સરકારની કામગીરી અને આગામી અમલીકરણ, આ ત્રણ ઠરાવો ચોક્કસથી થતા હોય છે. તો એ પ્રકારે દર કારોબારીમાં અમને આટલા એજન્ડા આપવામાં આવે છે કે આ રીતે આ રીતે આ રીતે કરવાનું હોય છે. જ્યારે ત્રણ ત્રણ રીતે ચર્ચા વિચારણા કરવાની હોય છે તો એના વિષયો મુકાઈ અને છેવટે ઓપરેટિવ પાર્ટમાં કાર્યકર્તાને માર્ગદર્શન આપવામાં આવે છે કે આપણે આ રીતે કરવાનું છે. અને ચોક્કસથી લોક કલ્યાણ માટે પણ અહીંથી માર્ગદર્શન આપવામાં આવે છે સંગઠનના માધ્યમથી કે આપણે પૂર આવે તો શું કરવાનું છે, આપણે નેશનલ કેલેમિટી ઊભી થાય તો શું કરવાનું છે, આપણે ખેડૂતો માટે શું કરવાનું છે, આ બધા વિષયો અહીંયા ચર્ચાય છે. અને એ રીતે બીજું સંગઠન પણ, સંગઠનની પણ મજબૂતાઈ કરવા માટે કારોબારીને મળવું અતિ આવશ્યક હોય છે. કાર્યકર્તાઓને સાથે રાખી એક ગટમાં અમે બેસતા હોઈએ છીએ. એ ગટની અંદર પણ આપણે વિવિધ પ્રશ્નોને, વિવિધ વિષયોને લઈને કામ થતું હોય છે. એટલે હું મારા નમ્ર ભાવે કહીશ, ભારતીય જનતા પાર્ટી સમય વેડફી, નાણાંનો વેડફાટ કરી અને ગેધરિંગ કરે એવી પાર્ટી નથી. ખાણી પીણી અને બાકીની વિષયો અન્ય પાર્ટી કરતી હશે, અહીંયા તો ચોક્કસથી સમય સાથે એક દિશા દર્શન થાય એના માટે મળ્યા છીએ. આવતીકાલે ચોક્કસથી Gujarat ને એની એના નગરજનો, એના નાગરિકોને ધ્યાનમાં આવશે કે ભારતીય જનતા પાર્ટીની કારોબારીમાં આવું આવું થયું.
બહુ જ મહત્વનો પ્રશ્ન અશ્વિનભાઈ, હજુ એક આપને જ પૂછ્યું, ત્યારબાદ જગદીશભાઈને બે પ્રશ્ન મારે પૂછવા છે. અશ્વિનભાઈ, એક બાજુ યુવા મોરચા અને મહિલા મોરચાની વાત કરવામાં આવે તો તેમાં અત્યારે તો કેવી રીતના આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે? શું પ્રદેશ કારોબારીની બેઠકમાં તેને લઈને કોઈ મનોમંથન કે રણનીતિ થશે કે કેમ? અને સાથે સાથે જે અત્યારના સમયમાં જે રિઝલ્ટ આવ્યું છે, જે પરિણામ આવ્યું છે, તેને લઈને પણ શું ચર્ચા વિચારણા થશે કે કેમ?
અમારા ત્રિસ્તરીય વિચારો, ત્રિસ્તરીય વ્યવસ્થા તંત્ર હોય છે. અમારું એક કોર ગ્રુપ પણ હોય છે અને અમુક લોકો ગઈકાલે રાત્રે પણ બેઠા હતા, આજે પણ બેસવાના છે. એટલે એ એક માર્ગદર્શક મંડળ જે રીતે અમને નીચે વિષયો મૂકી અને ઠરાવો કરીને આગળ વધવાની પ્રણાલિકા પ્રમાણે જે કારોબારી ચાલતી હોય છે એ પ્રમાણે કાર્ય થશે. મેં કહ્યું એમ ચોક્કસથી રાજકીય વાત એટલે રાજકીય ઠરાવ, સરકારની કામગીરી અને બાકી સંગઠનાત્મક વાતો અને આગામી દિવસોનું અમલીકરણ, આ ચાર પહેલુમાં ચોક્કસથી આ કારોબારીમાં જે પણ નિર્ણયો થશે. આપે કહ્યું એમ સંગઠનાત્મક અમારા ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ પ્રમાણે ત્રણ વર્ષની જે અવધિ હોય છે એ પ્રમાણે સંગઠન એની અત્યારે સૌથી પહેલા વાત કરીએ તો અમારું સંગઠન પર્વ ચાલે છે અને અમે સભ્ય નોંધણીનું કાર્ય અત્યારે હાથ પર લેવાના છીએ. સદસ્ય નોંધણીના કાર્યના બાદ તરત જ બધા વોર્ડ વગેરે સંગઠનમાં અમે આગળ વધતા હોઈએ છીએ અને એ પ્રમાણે પ્રદેશ પ્રમુખની રચના કદાચ અત્યારે વાત બધાના મનમાં હોય છે કે આદરણીય સી આર પાટીલ જે સાહેબ મંત્રી બન્યા છે તો કદાચ કોઈને જવાબદારી સોંપાય, પરંતુ જવાબદારીના સંદર્ભની અંદર જવાબદારી માન્ય પાટીલ સાહેબ પાસે હોય કે બીજા કોઈ નેતા પાસે હોય, સંગઠન એની રીતે ખૂબ સરસ રીતે ચાલશે અને ચાલી રહ્યું છે.
ઓકે જગદીશભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન. આપે પણ કહ્યું કે આગામી સમયમાં મતદાનને લઈને ચર્ચા વિચારણા થશે, ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા થશે. આ જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વાત કરતા હોઈએ અને તેમાં પણ જ્યારે ગ્રામ પંચાયતની વાત કરીએ તો ગ્રામ પંચાયતમાં ક્ષત્રિય આંદોલન એ એમ કહેવાય ને કે હજુ પણ થોડુંક અસરકારક રહે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. લોકસભામાં તો ચલો કવર કરી નાખ્યું ગમે તેમ કરીને, પણ હવે આગામી સમયમાં જ્યારે ગ્રામ પંચાયતની વાત કરીએ તે કોઈ અત્યારે હાલ પક્ષના બેનર ઉપર અત્યારે હાલ તો નથી થતું અને અત્યારે જે વોટિંગના આધારે થતું હોય છે. શું લાગે છે કે તેને ધ્યાનમાં રાખીને પણ ક્યાંક રણનીતિ ઘડાય તેમ?
જુઓ, લોકસભામાં એટલા માટે વેતરણી પાર થઈ ગયા કારણ કે નરેન્દ્ર દામોદરદાસ મોદી નામની કામધેનુ હતી, એના પૂંછડે ટીંગાઈને આટલો વેતરણી પાર કરી ગયા. એ જવા દ્યો, કારણ કે એક ફેસ હતો લોકો પાસે ને એની ઉપર ભરોસો છે આખા દેશને. એટલે હજી એક ડિફેટ થયું, ગેનીબેન જીતી ગયા, બાકી પચીસે પચીસ બાકી બધામાં ભારતીય જનતા પાર્ટીની ફતેહ થઈ. પણ આપે જેમ કીધું તેમ હવે જે પંચાયતોની ચૂંટણી છે એ પંચાયતોની ચૂંટણી કોઈ પક્ષના સિમ્બોલ ઉપર થતી નથી. હું ખુદ ધારો કે ચૂંટણીમાં ઊભો હોઉં, ભલે મને ઓળખનારા બધાને ખબર હોય કે હું ભાજપને માનું છું કે કોંગ્રેસને કે આમ આદમી કે અપક્ષ, જે હોય તે એ લોકોને ખબર ચોક્કસ હોય છે, પરંતુ સીધી રીતે તો હું જગદીશ મહેતા જ ત્યાં ચૂંટણીમાં હું લડતો હોઉં છું મારા બલબૂતા ઉપર. એમાં પક્ષના લોકો પછી થોડી મદદ કરે એ જુદી ઘટના છે, પણ લેબલ કે બેનર કે કમળ કે પંજો કે ઝાડુ કે એવું કશું હોતું નથી. એમાં ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં તમારી લોકો જે છે ને એ નોંધ કરતા હોય છે કે તમે જે ઊભા છો તમે વ્યક્તિગત ધોરણે અમારા જે વિસ્તાર છે એને કઈ રીતે તમે મદદરૂપ થવાના છો તે, એટલે એના આધારે થશે. એટલી રણનીતિ નહીં, એનું નક્કી કરશે કે હવે શું કરવું જોઈએ તે. આ અત્યારે મેં તમને કીધું એમ લોકસભામાં એ પાસ થઈ ગયા અને વિધાનસભામાં પ્રચંડ બહુમતી છે ભલે હોય, પણ જે ગ્રાફ અત્યારે નીચે ઉતરતો જઈ રહ્યો છે લોકપ્રિયતાનો ભારતીય જનતા પાર્ટીનો, એને સમૂહ કરે છૂટકો છે ને એની એસિડ ટેસ્ટ જે છે ખરા અર્થમાં એ આ તાલુકા પંચાયતોની ચૂંટણી છે, કારણ કે ગ્રાસ રૂટ લેવલ ઉપર લડાતી હોય છે. એમાં કોઈ પણ પ્રકારના વાયદા વેપાર ચાલતા નથી, એમાં કોઈ પણ પ્રકારની આભા કે ઓરા કે મોદીઇઝમ યા કોઈ પણ ઇઝમ ચાલતું નથી હોતું. જે વ્યક્તિ લડે છે એ વ્યક્તિને બધા જ ઓળખનારા જ લોકો મતદાન કરવાના હોય છે મોટા ભાગે. એટલે ખરા સેન્સમાં કયો તો આ જ એસિડ ટેસ્ટ છે. હવે જે થવાનો છે તે કે એમાં ભારતીય જનતા પાર્ટી કેટલી સફળ થઈ શકે એમ છે. અને આપે કહ્યું ક્ષત્રિય સમાજ, એ એકસો ને એક ટકા એની અસર હવે રહેવાની, કારણ કે જ્યારે પરસોત્તમ રૂપાલા જીતી ગયા અને ક્ષત્રિય સંકલન સમિતિએ એક વખત ઓન રેકોર્ડ જાહેર કરી દીધું કે અમે અત્યારે હવે પરસોત્તમ રૂપાલા પૂરતો જે ઇસ્યુ હતો એને અમે અત્યારે અહીંયા પૂરતો એને સમાપ્ત કરતો જાહેર કરીએ છીએ. પરંતુ એણે પરંતુ કીધેલું જે અત્યારે જેની આપણે ચર્ચા કરીએ છીએ કે પરંતુ જિલ્લા તાલુકા પંચાયતમાં પણ અમારો ભારતીય જનતા પાર્ટીની વિરોધનો એજન્ડા ચાલુ રહેશે, કારણ કે અમે ભાજપને કીધું હતું કે તમે પરસોત્તમ રૂપાલાને પડતા મૂકો અને એને પડતા નથી મૂક્યા. એટલે હવે પરસોત્તમ રૂપાલાનો વિરોધ અમારે કરવો તો કરીને સજા આપી તો આપી દીધી અને એ જીતી ગયા તો ભગવાન એને સુખી રાખે. પણ ભાજપે અમારી વાત નથી માની. એનો અર્થ ક્ષત્રિય સમાજે એમ કીધું કે એનો અર્થ એમ છે કે ભાજપ એમ માને છે કે ક્ષત્રિય સમાજને બહુ કઈ અમારે એટલી બધી કઈ બહુ ગંભીરતાથી લેવા જેવો નથી, એમ કહીને એ લોકોએ એટલે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ કીધું હતું કે અમે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ અમે જે છે એ દર્જ કરાવીશું. આ એક વાત. બીજું, દલિત સમાજ જે છે એની કેટલીક ઘટનાઓ એવી બની છે કે જેમાં પણ એ ન્યાયથી વંચિત છે ને એનો અત્યારે એનો આક્રોશ છે. ખાસ કરીને જિગ્નેશ મેવાણી કોંગ્રેસના ધારાસભ્ય જે છે એ અત્યારે જે Gujarat માં તો છોડો પણ સૌરાષ્ટ્રમાં જે હા હા કાર મચાવી રહ્યા છે એની ઇફેક્ટ પણ જોવા મળશે. બોલે વહરી આઈટમ છે, આપણી ભાષામાં કહીએ તો ટૂંકમાં ખોરા છે અથવા તો સારી રીતે બોલી શકે એમ છે, લોકોને સમજાવી શકે એમ છે, કન્વિન્સ કરાવી શકે એમ છે. ઓરેટરી જે સૌથી સારામાં સારો સદગુણ માનવામાં આવે છે તો એમાં એ ભાઈ જે છે જિગ્નેશ મેવાણી, એ તો ભૂતકાળમાં એનું પાશ્ચાત્ય ભૂમિ તમે જુઓ તો એ પત્રકાર હતા.
એટલે શબ્દોનું ભંડોળ પણ રહેવાનું, એટલે એની એક અસર રહેવાની. આ બે થયું છે. પાટીદાર સમાજ એને પણ એ અવઢવમાં છે, ભલે ગમે તેમ થયું હોય તો પણ અવઢવમાં છે, એટલે એની પણ થોડી, કારણ કે પાટીદાર સમાજને એમ લાગે છે કે વિકાસની રાજનીતિ જે NarendraModi સરકારે શરૂ કરી એ વિકાસની રાજનીતિ તો ખેર, પણ અમારો જે દબદબો હતો, એટલે કે પાટીદાર સમાજનો દબદબો હતો, એ દબદબો તો હવે ખતમ થવાના આરે છે. જી
પ્રદેશ પ્રમુખને લઈને તો ચલો હું આના પછી એક સવાલ હજુ પૂછીશ આપને, પણ લાગે છે કે આ જે અત્યાર સુધીની જે પરિસ્થિતિ જોવા મળી તેમાં યુવા મોરચા હોય કે પછી મહિલા મોરચા હોય કે પછી આખી આખી બોડી ક્યાંક ચેન્જ થાય Gujarat ની તેવી શક્યતાઓ ખરી?
જુઓ, થવી જોઈએ એમ આપણે કહીએ, થશે કે કેમ એ તો ભારતીય
જગદીશભાઈ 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 વધુ એક વસ્તુ આમાં હું એડ કરવા માંગુ છું કે આપણે અત્યારે આ રિઝલ્ટમાં જોયું કે ક્યાંક કોંગ્રેસને જે ધારાસભ્ય હતા કે જે કોઈ પણ હતા તેમને ટિકિટ આપી દેવામાં આવી, તેમને લાઈને ડાયરેક્ટ ભાજપે અત્યારે હાલ તો જે જીતી પણ ગયા, પણ ક્યાંક આ બોડી બદલાય અને જે જૂના જે સૌથી જૂનામાં જૂના છે આરએસએસના જે અત્યારે હાલ તો માન્ય એવા છે એ લોકોને ફરી એકવાર બોડીમાં લાવવામાં આવે તેવી શક્યતાઓ ખરી?
એ યજ્ઞભાઈ, આજ હું હું તો ઘણી ડિબેટોમાં હું બોલી ચૂક્યો છું, ભારતીય જનતા પાર્ટીને એનું જે ખસી રહેલું, તમને કહું, ખસી રહેલું મેદાન જો જાળવી રાખવું હોય તો મૂળ ભારતીય જનતા પાર્ટીને વરેલા, એની વિચારધારાને વરેલા જે લોકો, જેને અત્યારે આ લોકોએ હાંસિયામાં ધકેલી દીધા છે, એ લોકોને ફરી મેદાનમાં લાવવું પડશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની લોકોમાં ઓળખ જે હતી, જેને કારણે લોકો ઓળઘોળ થઈને મત આપતા હતા, એ શું હતી? અટલ બિહારી વાજપેયીએ જે ભારતીય જનતા પાર્ટીનું ઓગણીસો ને એસી માં સ્થાપના કરી ત્યારે જે કેટલાક સદગુણો એમાં પ્રયોજ્યા હતા એવી વાત હતી. અંત્યોદયનો ઉત્કર્ષ, છેવાડાના લોકોનું કલ્યાણ, પછી ટ્રસ્ટીશીપથી કામ કરવાનું, માલિકી ભાવથી નહીં. અમને સત્તા મળશે તો અમે ટ્રસ્ટીશીપથી, એટલે કે માત્ર એક માવતર તરીકે માવજત કરીશું, એમાંથી માલ મલાઈ ખાશું નહીં. નંબર થર્ડ કે અમે એમ કહીએ છીએ કે મેં નહીં તું સહી, એટલે કે હું જ કઈ નહીં, બીજા બધાને પણ તક આપીશું. અને ચોથી વાત હતી કે મા ભારતીને પરમ શિખર ઉપર, વૈભવના શિખર ઉપર લઈ જવી, એટલે કે આપણું જે ભારત દેશ છે એને મહાસત્તાઓની હરોળમાં મૂકવું, વિકસિત રાષ્ટ્રોની હરોળમાં મૂકવું. હવે અત્યારનો જે ઘાણવો છે, અત્યારે જે એક્ઝિસ્ટ જે અત્યારે ચાલે છે એ કહું છું, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે અત્યારે છે એમાં આમાંના કોઈ ગુણ જે છે સાંગોપાંગ જોવા મળતા નથી, આછા પાતળા જોવા મળે છે. અને અમારે રાજકોટમાં તો હાવ ધબોય નમાહા છે. તો બધાએ કરોડો રૂપિયા બનાવ્યા, રૂપિયા ખાધા, સહિષ્ણુતા બતાવી નહીં, દુનિયાભરની નિષ્ઠુરતા આવી ગઈ, અને તમને કહું નમક હલાલીની ચરમસીમા થઈ ગઈ, બધું ઓન રેકોર્ડ આવી ગયું, મીડિયા ગાય વગાડીને કે છે તો પણ શરમનો છાંટો ન હોય એવી રીતે ચાલી રહ્યું છે.
બોલો.
એટલે તળિયાથી નળિયા સુધી બદલો કરે છૂટકો છે યજ્ઞભાઈ.
કમિટી અશ્વિનભાઈ દર વખતે બનાવવામાં આવતી હોય છે.
જી
ચલો, આ વખતે તો એક સીટ તો જતી રહી બનાસકાંઠાની, શું તેના લઈને પણ કોઈ ચર્ચા વિચારણા ધરવામાં આવશે કે કેમ?
એકદમ ભાઈ, ચોક્કસથી મનન ચિંતન થતું હોય છે. જગદીશભાઈએ કહ્યું એમ ભારતીય જનતા પાર્ટી એકાત્મ માનવવાદમાં માને છે, અંત્યોદયના વિકાસથી આગળ વધવામાં માને છે, એના વિચારોથી એની વિચારધારાથી ક્યાંય પાછી નથી પડી. ક્યાંક ને ક્યાંક જ્યારે સરકારો આવે ત્યારે આપણને એવું લાગે કે ભાઈ ઘણા બધા આની અંદર વહેણ બદલાયા, પરંતુ એનું મૂળ વિચાર છે એને છોડતી નથી. આજે પણ સંઘના અથવા સંઘમાંથી કેડર તૈયાર થયેલા અનેક પદાધિકારી રત્નાકરજી જેવા ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે, એવા અનેક લોકો છે. અને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની કાર્ય પદ્ધતિ સારી છે, એમાં સંગઠનમાં સતત બદલાવ ચાલુ જ રહેતો હોય છે. એટલે બદલાવ થઈ તમારી અપેક્ષા ચોક્કસ સાચી છે કે ભારતીય જનતા પાર્ટીની તમારી ચિંતા છે કે એને એને તમારે તમે એ જોવા માંગો છો કે ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાય.
તો આવો બહુ જરૂરી છે. જે જૂના કાર્યકર્તાઓ છે એમાં થોડીક નીરસતા જોવા મળી રહી છે.
એક્ઝેક્ટલી એટલે એક્ઝેક્ટલી એટલે હું જગદીશભાઈની મુદ્દા સાથે એમની એમની અંદરની વિભાવના, જો એક પત્રકાર તરીકે શું કહેતા હશે, પણ મને એવું લાગે કે એમના વિચારોને વાત જે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અગ્રેસર રહે અને એના માટે ભારતીય જનતા પાર્ટી ચોક્કસ ચિંતન મનન કરતી હોય છે.
ઓકે,
આ બેઠકમાં પણ ચોક્કસથી દિશા દર્શન થશે. અમારું નેતૃત્વ પણ, કેન્દ્રનું નેતૃત્વ અને અત્યારે ચોક્કસથી મૂળ વિચારો જે છે, પરંતુ જુઓ જગદીશભાઈ, વિકાસની ધરીમાં કામ કરવું છે એટલે ઘણી વાર આપણને એવું લાગે કે ભાઈ આ વિકાસની ગાડી અને વિચારની ગાડી એ અલગ અલગ લાગે છે, એવું નથી.
ચાલો, ઓકે
છેવટે આ બંને વાતો ભેગી થઈ અને મા ભારતીના વૈભવ તરફ જશે. અને આપ જગદીશભાઈ, હું આપને ખાતરી આપું છું, ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી વિચક્ષણ લોકો બેઠા છે, મનન ચિંતન કરીને આગળ વધી લોક કલ્યાણ માટે અગ્રેસર રહેશે અને સૌને એવો ભરોસો બેસશે કે ભારતીય જનતા પાર્ટી ખૂબ સારું કામ કરી રહી છે. જે આજે ભરોસો છે, કારણ કે Gujarat માં ખૂબ સરસ કામ ચાલી રહ્યું છે.
ઓકે
હું બીજી વાતમાં નહીં પડું.
ઓકે
કોંગ્રેસ જાતિવાદી રાજકારણ કરે છે, ઓગણીસો હમણાં ઓગણીસમાં કર્યું હતું, સફળ ના થયા, અત્યારે કર્યું, સફળ નહીં થાય. ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી એના સંગઠનના આધારે, વિચારના આધારે સૌને સાથે લઈને આગળ વધશે.
ઓકે, ચલો, ઓકે અશ્વિનભાઈ, જી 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 બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે પ્રદેશ ભાજપની કારોબારી બેઠક છે, કયા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને કેવા પ્રકારનું અત્યારે હાલ તો નિરાકરણ અમુક મુદ્દાઓનું આવશે, સત્યશોધક કમિટીના પણ અત્યારે હાલ તો મંતવ્ય લેવામાં આવશે અને હવે આગામી સમયમાં નવો જુસ્સો લાવવા માટેના આગામી સમયમાં જે ચૂંટણી પણ આવી રહી છે તેને લઈને હવે કેવી રીતની ચર્ચા વિચારણા કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. અશ્વિનભાઈ, જગદીશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.